નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્ષ 2047માં વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારત અને હર ઘર દેશી, હર ઘર સ્વદેશી અભિયાનને મૂર્તિમંત કરવાનું દેશવાસીઓને આહવાન કર્યું છે અને આ સંકલ્પને મૂર્તિમંત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાઈ રહ્યા છે. વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારનો સ્નેહ મિલન સમારોહ જિલ્લા ભાજપના માર્ગદર્શન હેઠળ દશરથ અને રણોલીના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની સાથે હિન્દુ નવ વર્ષના વધામણા આપવા માટેનો સમારોહ દશરથ સ્થિત શ્રી રણછોડરાયજી મંદિર ખાતે ઉત્સાહભેર વાતાવરણમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ, વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન આરોગ્ય સમિતિ ચેરમેન અને જિલ્લા પંચાયત સદસ્ય નરેન્દ્ર રોહિત તેમજ રણોલી જિલ્લા પંચાયત સદસ્ય જયેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વાઘોડિયા વિધાનસભાના ભાજપ કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે એમના કાર્યકાળ દરમિયાન વિકાસ યાત્રા વધુ વેગવંતી બની છે અને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સૌનો સાથ, સૌનો વિકાસ સૂત્રને ચરિતાર્થ કરવામાં આવ્યું છે.
આજના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત દશરથ અને રણોલી ખાતેના સ્નેહ મિલન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ, તમામ લોકોએ હાજર રહીને પધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આપના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક હુંડિયામણ બચાવશું, સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું. એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું. સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને પ્રીતિ ભોજન સાથે આ કાર્યક્રમને સંપૂર્ણ કરવામાં આવ્યો. બીજું, બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો. એમાં અમારા પત્રકાર મિત્રો, કાર્યકર્તાઓ, બાજવાના રહીશો બધાની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાયો હતો, એ ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો થવો જોઈએ. એની જે તમામની રજૂઆતો હતી, એની રજૂઆત અમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે. ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી બાજવા છાણી રોડ આરસીસી રોડ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ રોડ બનાવીને જ અમે રહેશું, કારણ કે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી એ મારી ફરજમાં આવે છે. અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવા રોડ પણ આરસીસી બનાવીને પછી જ અમે જંપીશું, ત્યાં સુધી જંપીશું નહીં. અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ગયું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામનું શરૂઆત કરશું. એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માગણી છે પાણી, અને જીએસએફસીના કારણે જે કંઈ પાણીના સ્થળો ખરાબ થયા છે, નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી, એટલે અમે રજૂઆત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી છે અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ, આ અમારા વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા, દશરથ, કરચિયા આ ગામની અંદર જે સમસ્યાઓ છે, વિકાસની જે જરૂરિયાત છે, દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન ડ્રેનેજ, પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી, આ તમામ વસ્તુ જીએસએફસી કરી આપે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ આવી જશે.
Bureau report, Nation Plus News, Waghodia. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.